સનતકુમારોએ કહ્યું, પણ તમે કયો તો ખરા, થયું છે શું? નારદજીએ કલીના પ્રભાવની એક કથા કરી કે સનતકુમારો, હું પૃથ્વી પર ગયો, અનેક ક્ષેત્રમાં ગયો, શ્રીરંગ, કુરુક્ષેત્રમાં, હરિદ્વારમાં, કાશીમાં, બધે ગયો, પ્રયાગમાં ગયો, મને કંઈ શાંતિ ન મળી. શાંતિ મારે મેળવવા માટે હું વૃંદાવનમાં ગયો તો વૃંદાવનમાં મેં એક કૌતુક જોયું. યત્ર લીલા હરેર ભૂત યામુનમ તટમાં પન્નો. મેં યમુનાના તટ ઉપર એક એવું અદ્ભુત દ્રશ્ય જોયું કે મારી આંખો ખુલી ગઈ કે હું શું જોઈ રહ્યો છું. નારદ, શું જોયું તમે? તો કહે છે, હું ચાલ્યો જતો હતો ને એક યુવાન સ્ત્રી બે વૃદ્ધ પુરુષોના મસ્તક ખોળામાં રાખી અને રડે છે અને હજારો સ્ત્રી એને ચમર ઢોળે છે, પંખો નાખી રહી છે. એટલે હું કુતૂહલ તરફ ત્યાં જોવા ગયો, જ્યાં ન્યા ગયો તો મને સ્ત્રીએ પ્રાર્થના કરી અને કહેવા લાગી, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપિ નાશય.
દર્શનમ તવ લોકસ્ય સર્વથા હરમ પરમ.
મેં ત્યાં જઈને જોયું, મને પ્રાર્થના કરી કે હે સાધુ, રોકાઈ જાઓ. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે આપ રોકાઈ જાઓ. એવા વેશથી ખબર પડી ગઈ સાધુ છે. સાધુ કપડાથી ઓળખાય એના કરતા સાધુ એના સ્વભાવથી ઓળખાવો જોઈએ. સાધુનો મૂળ ગુણ છે સરલ સ્વભાવન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાય. જે માણસ કોઈના પ્રત્યે પણ દ્વેષ ભાવ નથી રાખતો, જેનો સ્વભાવ સરળ છે, સરળ સ્વભાવ મન કુટિલાય, જથા લાભ સંતોષ સદાય. તો જે માણસને સ્વભાવ સરળ છે, જે માણસને સંતોષ છે, કોઈના પ્રત્યે દ્વેષ નથી, એ સાધુ છે. પછી એ ભલે પેન્ટ શર્ટમાં કે સૂટ બૂટમાં હોય, જેનો સ્વભાવ જ સરળ છે એ સાધુ છે. મેં ઘણી વખત કહ્યું છે કે કપડાં બદલીને સાધુ થવું એના કરતા સ્વભાવ બદલીને સાધુ થઈ જાવ. ઘણા આપણા સમાજમાં કેટલા લોકો એવા છે કે જે સમાજની સેવા કરતા હોય છે, મૌન રહે, સેવા કરતા રહે, એ સાધુ છે આ સંસારનો.
ભક્તિ મહારાણી નારદજીને કહ્યું, નારદને કહ્યું, તમે ઉભા રહો, મારું દુઃખ દૂર કરો. મત ચિંતામ અપિનાશય, જેમ બીજાના દુઃખને દૂર કરો છો તો મારું દુઃખ દૂર નહીં કરો? ઉભા રહો આપ. નારદજી ઉભા રહ્યા. પૂછ્યું, તમે કોણ છો? તો કહે છે કે મારું નામ ભક્તિ છે. આ તમારા ખોળામાં કોણ છે? મારા બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય છે. નારદને આશ્ચર્ય થયું, મા યુવાન અને દીકરા વૃદ્ધ બને? આ કલીના પ્રભાવની કથા છે કે મા યુવાન છે, દીકરાઓ વૃદ્ધ બની ગયા, આવું કેમ થયું? ભક્તિએ પોતાનું વૃત્તાંત બતાવ્યું કે દેવર્ષિ, હે મહાત્મા, આવું થવાનું કારણ મને ખબર નથી, પણ હું દ્રવિડમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં મોટી થઈ, મહારાષ્ટ્રના અનેક ક્ષેત્રોમાં હું ચાલતા ચાલતા આવી. કચિત ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. પણ ગુર્જરમાં આવી તો હું જીર્ણ થઈ ગઈ, વૃદ્ધ બની ગઈ. પણ ત્યાંથી ચાલતા ચાલતા હું વૃંદાવનમાં આવી અને યમુનાના જળમાં સ્નાન કર્યું તો મને મારું યૌવન પાછું મળ્યું. મારા બે દીકરાઓ વૃદ્ધના વૃદ્ધ રહ્યા. તમે આને જાગૃત કરો, અને તમે જો આને નહીં જગાડો તો યાદ રાખજો, ઇદમ સ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમ્યતે મયા. હું વિદેશમાં ચાલી જઈશ, હું અહીંયા નહીં રોકાવું. નારદજી કહે છે, આપ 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 નીરજ, આપ ધીરજ રાખો, આમ અધીરા ન બનશો. નારદજીએ અહીંયા બહુ સુંદર વાક્ય કહ્યું છે કે કોઈ પણ પ્રકારની સ્થિતિ જીવનમાં આવે ત્યારે અધીરા ન બનવું, હંમેશા ધીરજ રાખવાની. ગમે તેવી સ્થિતિ આવે માણસ ધીરજ રાખે. એટલે ભાગવતજીનો શ્લોક છે, દત્તે ધૈર્યમ તુયો ધીમાન સ ધીરઃ પંડિતો થવા. પંડિત એ છે કે ગમે તેવી સ્થિતિમાં ધીરજ રાખે. માણસને ધૈર્ય રાખવું જોઈએ.